અત્યારે આપણે જઈ રહ્યા છીએ મેળામાં. પ્રકારે આખો મેળો ભરાય છે અહીંયા. આપણે બેસ જેવો કપડો જોવા મળશે. ભાઈ, શું પ્રાઇસ હોય છે? આ પ્રકારે તમને જોવા મળે છે. જોઈ શકાય છે કે નવી પેટી પેક હોય એ પ્રકારે અલગ અલગ કલરમાં તમને બેગ પણ જોવા મળી જાય. શું પ્રાઇસ ભાઈ?
ઉપરના ત્રણસો એસી, નીચે ત્રણસો પચીસ.
જો ભાઈ, ટેટુ દોરાવે શું પ્રાઇસ? જેવું ટેટુ એવું પ્રાઇસ. કહે છે કે આખો મેળો આપણે ફર્યો છે, તમને પચાસ, સો, દોઢસો, બસો અલગ અલગ પ્રકારે તમને કપડો મળી જવાનો છે. ચારે બાજુ મેળો જ છે. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારા એક નવા વિડીયોમાં. મિત્રો, આજે હું આવી પહોંચ્યો છું Daroi dem. ધરોઈમાં રવિવાર છે, તો આજે રવિવારનો મેળો ભરાય છે, રવિવારી બજાર. તો આજે આપણે રવિવારી બજાર જોવાના છે, મારી સાથે જોડાયેલા રહેજો. તો ચાલો તમને આખું Daroi dem બતાવીએ ત્યાં જઈ, અને આજે મેળો જોવાના છીએ આપણે. ખાસ તો મેળા માટે જ આવ્યા છીએ, તો તમને આખો રવિવારી બજાર બતાવીએ, જો કપડાનું જોરદાર બજાર પર આવે છે, જે આજે આપણે જોવાના છીએ. તો ચાલો મારી સાથે જોડાયેલા રહો. મિત્રો, જોઈ શકાય છે મારી પાસે Daroi dem છે, જેનો વિડીયો આપણે પહેલાથી આ ચેનલ પર બનાવ્યો છે ને આજે આપણો મેળો જોવા જઈ રહ્યા છીએ. પણ તમને કીધું એકવાર બતાવી દઉં, Daroi dem આવ્યા છીએ તો ધરોઈ જોવાનું કેમ રહી જાય. તો પાછળ જોઈ શકો છો એ Daroi dem ને અહીંયા પર્યટક સ્થળ બને છે, તો અહીંયા અલગ અલગ કામકાજ ચાલુ છે, તમને બતાવું તો કે અહીંયા જેસીબી નો ઘણો સાધન તમને જોવા મળી રહ્યો છે, જે અત્યારે કામકાજ ચાલુ છે. અંગેના કિનારા જોઈ શકો છો, ડેવલપ થઈ રહ્યા છે. તો આ પ્રકારે છે બધું. અને આપણે એક ઓલરેડી પેલો એક વિડીયો બનાવ્યો છે, જેમાં પચીસ હજાર પ્લસ વ્યૂ છે, ચોવીસ પચીસ હજાર જો, તો એ વિડીયો પણ તમે ચેકઆઉટ કરજો ને. અત્યારે આપણે જઈ રહ્યા છીએ મેળામાં, તો ખાસ તો આપણે મેળામાં જ જવાનું હતું. ચાલો આપણે મેળામાં જઈએ. જોઈ શકાય છે કે આ પ્રકારે આખો મેળો ભરાય છે અહીંયા. આપણે મેળાની અંદર આવી ગયા છીએ. Daroi ડેમની બિલકુલ નજીક તમને બતાવું, Daroi dem સામે નદી છે, નદીથી થોડાક ઉપર આવશે એટલે ઉપરની આ જગ્યા ઉપર, ખુલ્લી જગ્યા પર મેળો ભરાય. જો તમને નવો ફ્રેશ જેવો કપડો જોવા મળશે. ભાઈ, શું પ્રાઇસ હોય છે?
દોઢસો રૂપિયા, એકસો પચાસ.
હે, જો એકસો પચાસમાં તમને પેન્ટ મળી જવાનો છે, શર્ટ પેન્ટ મળી જવાનું છે. તો આગળ તમને બતાવું, જો અહીંયા પણ જો તમે જોઈ શકો છો પેન્ટ શર્ટ નાના છોકરાઓ માટે. આ બાજુ પણ તો આખા નાના છોકરાઓ. શું પ્રાઇસ હોય છે?
આ નાના છોકરામાં તમારે આખી દોઢસોમાં જોડી આવી જશે.
દોઢસોમાં આખી જોડી આવી જશે.
દોઢસોમાં આખી જોડી આવી જશે.
તો જોઈ શકાય છે શર્ટ અને અલગ અલગ શર્ટ તમને દોઢસોમાં આખી જોડી જ મળી જશે. તો આ પ્રકારે તમને જોવા મળે છે. જોઈ શકાય છે કે નવી પેટી પેક હોય એ પ્રકારે અલગ અલગ કલરમાં.
જોઈ શકાય છે કે અહીંયા આ પ્રકારે લોકો જો લુગડા લઈ રહ્યા છે. શું પ્રાઇસ છે ભાઈ? જો ત્રીસ ત્રીસ રૂપિયામાં તમને અહીંયા પેન્ટ મળી જાય નાના છોકરા માટે. મિત્રો, જોઈ શકાય છે અહીંયા દસ દસ રૂપિયામાં તમને આ ઢગલા આ પ્રકારે જોવા મળી જવાના. જોઈ શકાય છે મિત્રો, નાના બાળકો માટે, મોટા માટે, જેણા માટે. શું પ્રાઇસ છે આ બધી પ્રાઇસ? તો જોઈ શકાય છે અહીંયા આ પ્રકારે તમને અલગ અલગ મળી જવાનો છે. આપણે અલગ અલગ પ્રાઇસ પૂછી જોઈએ. શું પ્રાઇસ છે ભાઈ?
કયું લેવું?
હે, આ પેન્ટમાં શું પ્રાઇસ રાખે?
કયું લેવું? પેન્ટો બસો વાળી આવે, બસો વીસ વાળી આવે,
બસો વાળી, બસો વીસ વાળી, અલગ અલગ તમને જોવા મળી જવાની છે હોય.
દોઢસો વાળી આવે, અઢીસો વાળી આવે.
તો આગળ પણ જોઈ શકાય છે, છેક સુધી તમને આ રીતના માર્કેટ જોવા મળી જવાનું છે. મિત્રો, જોઈ શકાય છે કે અહીંયા છે તમને કપડાં ને એવું જ મળવાનું છે. જો અહીંયા તમને ચણા ને એવું જોવા મળી જવાનું છે. બાકી આગળ તમને બતાવું તો આ રીતના પ્રાઇઝમાં જો સો રૂપિયાના ત્રણ શર્ટ તમને અહીંયા જોવા મળી જવાના છે. આ પ્રકારે અહીંયા સાદા પેન્ટ જોઈતા હોય તો એ તમને મળી જવાના છે. તો જોઈ શકાય છે. જો શું પ્રાઇસ ભાઈ? હે
અરે પૈસા લે.
ભાઈ, શું પ્રાઇસ છે? શું પ્રાઇસ બધી?
બોલો, સો રૂપિયા પેનના, સો રૂપિયા શર્ટના, જે ગમે.
જો જોઈ શકાય છે, સો સો રૂપિયામાં તમને શર્ટ, પેન્ટ શર્ટ મળી જશે. બસોમાં આખી જોડી મળી જશે. અહીંયા જોઈ શકાય જીન્સના પેન્ટ તમને જોવા મળી જશે. શું પ્રાઇસ ભાઈ? પચાસ પચાસ રૂપિયામાં તમને આ જોઈ શકાય છે. ત્રીસ ત્રીસ રૂપિયામાં આ તમને મળી જવાના છે કપડાં, જોઈ શકો છો મિત્રો. અહીંયા સો રૂપિયામાં ત્રણ તમને મળી જવાના છે. જોઈ શકાય છે, સો રૂપિયામાં ત્રણ. છેક સુધી તમને આ મેળો જ જોવા મળશે, જેમાં તમને કપડો જ જોવા મળવાનો છે. તો મિત્રો, અહીંયા જોઈ શકાય છે કે તમને બેગ પણ જોવા મળી જાય. શું પ્રાઇસ ભાઈ?
ઉપરના ત્રણસો એસી, નીચે ત્રણસો પચાસ,
જો ત્રણસો એંશી અને નીચે ત્રણસો પચાસ.
ત્રણસો પચાસ,
તો જોઈ શકાય છે આ પ્રકારે તમને બેગ પણ જોવા મળે, નાઇટી પણ જોવા. આ નાઇટી ચડ્ડા શું પ્રાઇસ છે?
એકસો સાઠ, એકસો એસી, એકસો વીસ,
એકસો સાઠ, એકસો એંશી, એકસો વીસ. તો આ પ્રકારે તમને અહીંયા આ નાઇટી ચડ્ડા એવું પણ જોવા મળી જવાનું. આખા બજારમાં તમને કાપ કાપડની દરેક આઈટમ એટલે કે દરેક કપડાં મળી જવાનો જ જોવા. કોનું છે?
એકસો વીસ,
ઓ જો અહીંયા નાના ચડ્ડા પણ છે, ટી શર્ટ પણ છે, ચડ્ડા મોટા ચડ્ડા પણ છે, બૂટ ચપ્પલ પણ જોવા મળે.
એકસો સાઠ.
શું પ્રાઇસ ભાઈ આ બધી? આ બધી શું પ્રાઇસ છે? પૈસા તો સાડા ત્રણસો ને બસો ને એ ટાઈપના તમને બૂટ પણ જોવા મળી જવાના. તો મિત્રો, જો અહીંયા તમારે ટેટુ દોરાવવું હોય તો તમે દોરાઈ શકો. શું પ્રાઇસ લે ભાઈ? ટેટુ દોરાવવું હોય તો શું પ્રાઇસ? જેવું ટેટુ એવું પ્રાઇસ. હા, તો જેવું ટેટુ એવું પ્રાઇસ. અહીંયા તમને આ કટલરીની વસ્તુ જેની મોટી મળી જશે, જોઈ શકાય છે. તો અહીંયા મિત્રો નાના છોકરાઓ માટે રમકડો પણ જોવા મળી જવાનો. જો અહીંયા કપડાં એટલે તમને જાત જાતના ભાત ભાતના અહીંયા કપડાં જોવા મળી જવાના છે, જોઈ શકાય છે. આ પ્રકારે મેળામાં તમને કપડાં જ જોવા મળવાનો.
જો સો રૂપિયામાં ખાલી બે તમને અહીંયા પેન્ટ મળી જવાનો છે. જોઈ શકાય છે કે આખો મેળો આપણે ફર્યો છે. તમને પચાસ, સો, દોઢસો, બસો અલગ અલગ પ્રકારે તમને કપડો મળી જવાનો છે. ચારે બાજુ મેળો જ છે. મિત્રો, આ ધરોઈનો મેળો રવિવારના દિવસે ભરાય છે. રવિવારી કપડા બજાર કહેવાય. તો મિત્રો, જોઈ શકાય સામે રહ્યો ધરોઈ ડેમ ને ધરોઈ ડેમના બિલકુલ બાજુમાં રસ્તો જઈ રહ્યો છે, ત્યાં જ આ મેળો ભરાય છે આખો.
હોપ મિત્રો, તમને રવિવારી બજારનો વિડીયો પસંદ આવ્યો હશે. પસંદ આવ્યો તો લાઇક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ચૂકતા આવા અવનવા વિડીયો જોવા. ચાલો મળીએ નવા એક વિડીયોમાં.